સુરતમાં ગઈકાલે DGVCL ની ઓફિસે ધારાસભ્યોના વિરોધ મુદ્દે આજે એમડીની સ્પષ્ટતા. સ્માર્ટ મીટર પારદર્શક અને ભરતી પ્રક્રિયા નિયમિત. DGVCL માં એંસી ટકા કર્મચારીઓ ટ્રાઇબલ વિસ્તારના છે તેવું કહ્યું. સુરતમાં વિદ્યુત સહાયકો અને સ્માર્ટ વીજ મીટરના મુદ્દે ધારાસભ્યો ચૈતર વસાવા અને અનંત પટેલ દ્વારા ગઈકાલે દક્ષિણ ગુજરાત વીજ કંપની લિમિટેડ કચેરીએ કરવામાં આવેલ વિરોધ બાદ DGVCL ના મેનેજિંગ ડિરેક્ટર યોગેશ ચૌધરીએ પ્રતિક્રિયા આપી છે. તેમણે સ્માર્ટ મીટરની કાર્યપ્રણાલી અને કંપનીની ભરતી પ્રક્રિયા અંગે વિગતવાર માહિતી આપી. જણાવ્યું કે DGVCL માં એંસી ટકા કર્મચારીઓ આદિવાસી વિસ્તારના છે અને સ્માર્ટ મીટર પારદર્શક છે. ધારાસભ્યો દ્વારા સ્માર્ટ વીજ મીટર ઝડપથી ફરતા હોવા અને ઓવરબિલિંગની ફરિયાદો ઉઠાવવામાં આવી હતી. આ મુદ્દે યોગેશ ચૌધરીએ કહ્યું કે ગુજરાતમાં અત્યાર સુધી સોળ લાખ સ્માર્ટ વીજ મીટર લાગી ચૂક્યા છે. દક્ષિણ ગુજરાતમાં પણ સાડા ચાર લાખ સ્માર્ટ વીજ મીટર લગાવવામાં આવ્યા છે. તેમણે કહ્યું કે સ્માર્ટ વીજ મીટર અંગે લોકોને સંપૂર્ણ સમજણ આપવામાં આવી છે. તેમનો સારો પ્રતિસાદ મળી રહ્યો છે. મીટર ઝડપથી ચાલતું હોવા કે ઓવરબિલિંગની કોઈપણ ફરિયાદ તેમને મળી નથી. આ વાતને પાયા વિહોણી ગણાવી. ચૌધરીએ જણાવ્યું કે દર મહિને કંપની એક લાખથી વધુ સ્માર્ટ વીજ મીટર લગાવી રહી છે. ઘણી જગ્યાએ એક હજારથી વધુ ચેક મીટર પણ લગાવવામાં આવ્યા છે, જેના દ્વારા જૂના અને નવા સ્માર્ટ મીટર વચ્ચે કોઈ તફાવત નથી અને બંનેના બિલિંગ પણ એક સરખા જ આવે છે. ખાતરી આપી કે સ્માર્ટ વીજ મીટરનો લાભ પ્રજાને સારી રીતે મળશે. દક્ષિણ ગુજરાત વીજ કંપની બહારથી નોકરીથી વંચિત ઉમેદવારો દ્વારા કરવામાં આવેલા હલ્લાબોલના મામલે પર એમડી યોગેશ ચૌધરીએ કહ્યું હતું કે DGVCL માં કુલ આઠ હજાર પાંચસો કર્મચારીઓ છે, જેમાં મોટાભાગના ટેકનિકલ કર્મચારીઓનો સમાવેશ થાય છે. ભરતી પ્રક્રિયા સમજાવતા કહ્યું કે કંપની દ્વારા ઇલેક્ટ્રિકલ વિભાગના કર્મચારીઓની શારીરિક, ફિઝિકલ અને લેખિત રિટન પરીક્ષા લેવામાં આવે છે. ત્યારબાદ અંતિમ રીતે પસંદ થયેલા ઉમેદવારોને વેઇટિંગ લિસ્ટ બનાવવામાં આવે છે. જેમ જેમ પ્રમોશન અને નિવૃત્તિની પ્રક્રિયા થાય છે તેમ તેમ આ વેઇટિંગ લિસ્ટમાંથી કર્મચારીઓની ભરતી કરવામાં આવે છે. દક્ષિણ ગુજરાત વીજ કંપનીમાં કોઈ ખાલી જગ્યા નથી. જેમ ખાલી જગ્યા પડશે તેમ વેઇટિંગ લિસ્ટમાંથી ભરતી કરવામાં આવશે. આઉટસોર્સિંગના મુદ્દે તેમણે કહ્યું કે ઘણી કંપનીઓમાં આઉટસોર્સિંગ થકી પણ કામકાજ થાય છે. DGVCL સાથે ઘણી એજન્સીઓ અને કોન્ટ્રાક્ટરો જોડાયેલા છે. આઉટસોર્સિંગ દ્વારા માનવબળ પૂરો પાડે છે. કામનું ભારણ વધતા નવા કોન્ટ્રાક્ટરો પણ જોડાયેલા છે. હાલમાં જ માર્કેટમાં આઉટસોર્સિંગ અને કોલ સેન્ટર માટે પણ કામ આપવામાં આવ્યું છે, જેમાં જરૂર પડે કર્મચારીઓ છૂટા પણ કરવામાં આવે છે. આમ વીજ કંપની સીધી રીતે સામેલ રહેતી નથી, કારણ કે આઉટસોર્સિંગ એજન્સીનું કાર્યક્ષેત્ર છે. કાયમી ભરતી કંપની દ્વારા જ કરવામાં આવે છે.
આમની સાથે જ માન્ય ધારાસભ્યશ્રીઓની રજૂઆત સ્માર્ટ મીટર બાબતે પણ હતી. એમાં પણ અમારે જણાવવાનું છે કે ગુજરાતમાં અત્યારે લગભગ સોળ લાખ સ્માર્ટ મીટર લાગી ગયા છે અને દક્ષિણ ગુજરાતમાં પણ સાડા ચાર લાખથી વધારે સ્માર્ટ મીટર લાગી ગયા છે અને એના બેનિફિટ્સ હવે પબ્લિકને સમજવામાં પણ આવ્યા છે અને ઘણા બધા લોકોથી અમને સારો પ્રતિસાદ મળી રહ્યો છે.
કોઈ પણ ફાસ્ટ મીટર ચાલવાની કે ઓવર બિલિંગની આ પ્રકારની કોઈ ફરિયાદ નથી અને અત્યારે બહુ ફાસ્ટ સ્પીડમાં દર મંથ લગભગ એક લાખથી વધારે સ્માર્ટ મીટર લાગે છે. સરકારે એમાં એ પણ જાહેરાત કરી છે કે જે ઓવરઓલ મંથ સુધી પોઝિટિવ બેલેન્સ રાખતા હોય તો એમને બે ટકાની રિબેટ પણ મળે છે અને જે જે લોકોને મંથના એન્ડમાં પે કરવું હોય તો પણ કોઈ એમાં પ્રોબ્લેમ નથી, એમાં પ્રીપેડ મેન્ડેટરી નથી. જેને પ્રીપેડ ઈચ્છાથી કરવું હોય, પોઝિટિવ બેલેન્સ રાખતા હોય તો એમને દો પર્સન્ટનું રિબેટ મળે છે અને જેને મંથના એન્ડમાં પે કરવું હોય તે પાસની રીતે એમાં પણ પેમેન્ટ કરી શકે છે. જ્યાં સુધી સ્માર્ટ મીટરના જે ફાસ્ટ ચાલવાની કે આ પ્રકારની રજૂઆત હોય એ બિલકુલ ખોટી છે, એમાં કોઈ સત્યતા નથી. અત્યાર સુધીમાં સાડા ચાર લાખથી વધારે સ્માર્ટ મીટર લાગ્યા છે, એમાં કોઈ પ્રોબ્લેમ નથી આવતી. અમે હજારોમાં ચેક મીટર્સ પણ છોડ્યા છે અને અમારી પાસે ડેટા પણ અવેલેબલ છે કે ચેક મીટર્સમાં જૂના મીટર અને નવા સ્માર્ટ મીટરમાં ડેટા બિલકુલ સરખો આવે છે અને નંબર ઓફ યુનિટ્સના કન્ઝમ્પશનમાં કોઈ ડિફરન્સ આવતું નથી. એટલે અત્યારે બહુ સ્મૂથલી સ્માર્ટ મીટરના ઇન્સ્ટોલમેન્ટનું કામ ચાલી રહ્યું છે. દર દર મહિના દક્ષિણ ગુજરાતમાં લગભગ એક લાખથી નજીક સ્માર્ટ મીટર લાગે છે અને ઓવરઓલ ગુજરાતમાં અત્યારે સોળ લાખથી વધારે સ્માર્ટ મીટર લાગી ગયા છે અને એ ફ્યુચરમાં પણ આ રીતે કામ ચાલતું રહેશે એવી અમારી પબ્લિકને અપેક્ષા પણ છે. અને એનો બેનિફિટ અમે પણ ડિસ્કોમને પણ મળશે અને આ ડિસ્કોમની સાથે સાથે પબ્લિકને પણ એનો બેનિફિટ મળશે. આ પ્રકારની અમારી તૈયારી છે.